પીએમ જય યોજના હેઠળ ખાનગી હોસ્પિટલોને હજુ સુધી પૂરતું વળતર ન આપવાથી હવે આ યોજના ખાનગી હોસ્પિટલો દ્વારા બંધ કરવામાં આવશે તેવી ચેતવણી ઉચ્ચારવામાં આવી છે. PMJAY Empanelled Private Hospital Association of Gujarat દ્વારા તેર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સ પછી પણ સરકારે માત્ર પાંચથી દસ ટકા જેટલું જ, મજાક કહી શકાય તેટલું પેમેન્ટ રિલીઝ કર્યું છે, જે કોઈ પણ હોસ્પિટલને ચલાવવા માટે પૂરતું ન જ હોય તે સ્વાભાવિક છે. આથી આર્થિક સંકળામણ અનુભવતી આ હોસ્પિટલો પોતે જ હવે વેન્ટિલેટર ઉપર આવી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગરીબ દર્દીઓની જીવાદોરી સમાન આપણા લાડીલા પ્રધાનમંત્રી શ્રી મોદીજીની ડ્રીમ યોજના હાલ ગુજરાતમાં જ અત્યંત વિકટ પરિસ્થિતિમાં છે. આ ઉપરાંત અત્યારે ચાલી રહેલી બજાજ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા હોસ્પિટલના પેમેન્ટમાં ડિડક્શન અને રિજેક્શન ઉપરાંત બિનજરૂરી કનડગતો હજુ પણ ચાલુ જ છે. પીએમજય અધિકારીઓ અને સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ આવતું નથી. પીએમજય એમ્પેનલમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલના બે વર્ષનું ત્રણસો કરોડથી વધુ પેમેન્ટ બાકી છે. આખરે ન છૂટકી આ બાબતે લોકો સુધી પહોંચાડવા ગુજરાતની હોસ્પિટલો તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી એમ ચાર દિવસ માટે પ્રતિકાત્મક રીતે પીએમજય યોજના હેઠળ સારવાર બંધ રાખશે તેમ PMJAY Empanelled Private Hospital Association of ગુજરાતે જણાવ્યું છે. એમરજન્સી સારવાર ચાલુ રાખવામાં આવશે. આ જોતા લાગી રહ્યું છે કે હવે પીએમજય યોજના માટે દર્દીઓને સારવાર લેવા માટે સરકારી હોસ્પિટલમાં જવું પડશે. આવી સ્થિતિ ટૂંક સમયમાં ઊભી થઈ જશે. માનનીય મુખ્યમંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રીએ આ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈ સત્વરે આ હોસ્પિટલના પ્રશ્નોનો ત્વરિત ગતિએ ઉકેલ લાવે તેવી વ્યવસ્થા કરવા ગુજરાતના નાગરિકો તરફથી વિનંતી છે. આ સમગ્ર પ્રશ્નના ઉકેલ માટે પેપ એચએજી દ્વારા ફરીથી માનનીય મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી શ્રી, P M J officials, Chief District Health Officer, District Project Officer વગેરેને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવી છે. આ મીડિયાના માધ્યમથી પણ પેપ હેગ દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને માનનીય કેન્દ્રીય આરોગ્ય મંત્રીશ્રીને પણ આ ગંભીર પરિસ્થિતિને સત્વરે ઉકેલવા વિનંતી કરવામાં આવી છે.